ભારત આદિવાસી પાર્ટીમાંથી છોટુભાઈના પુત્ર દિલીપભાઈ વસાવા દ્વારા ભરૂચ લોકસભા પર ઉમેદવારી કરવામાં આવી છે. આજે તેઓ દ્વારા વાલિયા ખાતેથી છે જનસંપર્કનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. દિલીપભાઈ વસાવા સાથે મોટી સંખ્યામાં લોકો જોડાયા છે. આપણે એમની સાથે વાત કરીશું. શું કહેશો દિલીપભાઈ, આજે ઉમેદવારી કરી છે, લોકો તમારી સાથે જોડાયા છે?
બસ, અમારા જે આદિવાસીઓના જે પ્રશ્નો છે, એસટી, એસસી, ઓબીસી, માઇનોરિટી, આજે જુઓ આપણા રાજપારડી ખાતે ગૃહપ્રધાન, દેશના ગૃહપ્રધાન આવ્યા હતા અને આદિવાસીઓ માટે જે બધા વાયદાઓ કરવામાં આવે છે, આજે વર્ષોથી સંવિધાનમાં એ વસ્તુ લખેલી છે, પોતાના હક ને અધિકારો. તો જ્યારે કોંગ્રેસની સરકારો હતી, આજે દસ વર્ષની ભાજપની સરકાર છે, તો અમે કહેવા માંગીએ છીએ કે સિત્તોતેર વર્ષ પછી બી આજે આદિવાસીઓની પરિસ્થિતિ એની એ જ છે. તો આ સિત્તોતેર વર્ષમાં જવાબદાર કોણ છે? તો અમે જે પાસઠ વર્ષથી લડી રહ્યા છે આદિવાસીઓના હક ને અધિકાર માટે, તો અમે ચોક્કસ અહીંના જે ખાણ ખનીજના મુદ્દા છે, મોટામાં મોટો મુદ્દો અમારે કોલસાનો છે, જે વિસ્થાપિત થાય અને આદિવાસી વિસ્તારો છે, એ આદિવાસી વિસ્તારોમાં ડેમો બનાવીને આદિવાસીઓને જે વિસ્થાપિત કરવામાં આવે છે, એ આજે વિસ્થાપિત થયા પછી આદિવાસીઓ ક્યાં જાય છે, કોઈ જમીન આપે છે, એનો કોઈ પત્તો પુરાવો રહેતો નથી. તો અમે અહીંના જે આદિવાસી લોકો છે એ આદિવાસીઓને માર્ગદર્શન આપીશું ગામડે ગામડે જઈ અને આ જે જગ્યા છે એ જગ્યાઓ બચાવી રાખીશું. જમીન દેંગે, જમીન નહીં દેંગે, જાન દેંગે હમ.
આજે પદયાત્રા તમે કાઢી છે, લોકોનો કેવો પ્રતિસાદ મળી રહ્યો છે, જીતની કેટલી આશા?
તમે જોઈ જ રહ્યા છે, આટલી મોટી સંખ્યામાં લોકો જોડાઈ રહ્યા છે અને જે અમારો જે પ્રચાર છે, દિવસે ને દિવસ જન સંખ્યા વધતી જાય છે અમારી, ને ચોક્કસપણે આ ભરૂચ લોકસભા અમે જીતવાના છીએ.
કયા મુદ્દાઓ પર ઇલેક્શન લડવાનો છે?
અમારા મુદ્દાઓ અમે કીધું તમે, જે સંવિધાનિક મુદ્દાઓ છે અને ગામડાના જે નાના મોટા મુદ્દાઓ છે. આજે ગામડાના લોકો બચારા જે શિક્ષણ વગરનો મુદ્દો છે, પછી આરોગ્યનો મુદ્દો છે, બેરોજગારીનો મુદ્દો છે, લોકો ભૂખે મરી જાય છે અને આ તંત્ર વિકાસના નામે જે વાતો કરે છે, લોકોને ગુમરાહ કરે છે, એ ગુમરાહ નથી થવા દેતા. લોકોની જે હકીકતો છે એ એમને ઉજાગર કરીને સામે લાવી ને અમે લડીશું.
તમારો સૌથી મોટો મુદ્દો છે ગ્રામસભાનો, તો એ ગ્રામસભા વિશે થોડી માહિતી આપશો?
ગ્રામસભામાં આજે તમે જુઓ, ગ્રામસભાના ગ્રામસભામાં લોકોને આજે બિલકુલ એમના પોતાના જે મૂળભૂત પ્રશ્નો છે એ મૂળભૂત પ્રશ્નોનું ખબર જ નથી. આજે લોકો નાની નાની બાબતોમાં જે રેશન કાર્ડના પ્રશ્ન છે, ગામમાં અનાજની દુકાનો નથી, ગામડાઓમાં શિક્ષણનું સ્તર બહુ નીચું છે, આજે આરોગ્યની સુવિધા નથી. આવા તો અનેક મુદ્દાઓ છે. આ ગામડામાં આજે વર્ષોથી જુઓ, સિત્યોતેર વર્ષ થઈ ગયા, પણ આજે બી ગામડા એની એ સ્થિતિમાં છે. જે દાવો કરે છે પ્રધાનમંત્રીઓ, ચાહે કોંગ્રેસની સરકાર હોય કે ભાજપની સરકાર હોય, આજે પણ ગામડાઓમાં જઈને જુઓ, વિકાસ થતો નથી ને લોકોને ખાલી ગુમરાહ કરવામાં આવે છે. ગામડે ગામડે ફરીને જુઓ તો ખબર પડે કે લોકોની પરિસ્થિતિ કેવી છે.
તો હતા દિલીપભાઈ વસાવા, જેઓ ભારત આદિવાસી પાર્ટીમાંથી ભરૂચ લોકસભા પર ઉમેદવારી કરી છે. તેઓ દ્વારા આજરોજ વાલિયા ખાતેથી પ્રચારનો પ્રારંભ કરવામાં આવ્યો છે અને મોટી સંખ્યામાં એમની સાથે લોકો જોડાયા છે. સલાઉદ્દીન મલેક, Bharuch Samachar, Jhagadia.